જરા કલ્પના કરો, મહિનાની પહેલી તારીખ છે, તમારો પગાર ખાતામાં આવે છે, તમે હસો છો, પણ એ હસવું બહુ ટૂંક સમય માટે હોય છે, કારણ કે એ પૈસા તમારા હાથમાં આવે એ પહેલાં જ કોઈ અદૃશ્ય હાથ તેને ખેંચી લે છે. મોબાઈલનો હપ્તો, વાહનનો હપ્તો, ઘરનો હપ્તો, અને તમે શાંત અવાજમાં કહો છો, ચાલે, હપ્તો જ તો છે. પણ તમે જાણતા નથી કે આ હપ્તો નથી, આ એક ફંદો છે, જે ધીમે ધીમે શાંતિથી અવાજ કર્યા વગર તમારી જિંદગીને ગળી જતો ફંદો. આ વિડીયો તમને ડરાવવા માટે નથી, આ વિડીયો તમને જગાડવા માટે છે. કારણ કે જો આજે તમે નહીં સમજો તો આવતીકાલે હપ્તો તમારી જિંદગીનું નિયંત્રણ સંભાળી લેશે. મધ્યમ વર્ગનું જીવન બહુ સરળ સપનાઓથી બનેલું હોય છે. તેને જોઈએ શું? એક સારો મોબાઈલ હોય, એક વાહન હોય, પરિવારને થોડી સગવડ મળે અને જીવન શાંતિથી ચાલે, બસ. પરંતુ બેંક આ સપનાને ખૂબ જ સુંદર રીતે તમારી સામે મૂકે છે. બેંક કદી તમને એમ નથી કહેતી કે આ વસ્તુ બહુ મોંઘી છે. બેંક તમને કિંમત નથી બતાવતી. બેંક તમને માત્ર હપ્તો બતાવે છે. માત્ર 3000 હપ્તો આવશે, માત્ર 5000 કે માત્ર 10,000 હપ્તો આવશે. તમારા મગજમાં કિંમત નથી બેસાડવામાં આવતી. તમારા મગજમાં માત્ર એક નાનો આંકડો બેસાડવામાં આવે છે અને તમે એ નાનો આંકડો જોઈને માની લો છો કે તમે આ વસ્તુ સહેલાઈથી ખરીદી શકો છો. હપ્તો તમારું મગજ કાબૂમાં લઈ લે છે. તમને લાગે છે કે 3 કે 4 હજાર તો કંઈ મોટી રકમ નથી, પણ બેંક જાણે છે કે 3000 24 મહિના સુધી કેવી રીતે તમારું લોહી ચૂસી લેશે. વ્યાજ, ફી, વીમો, દંડ, આ બધું જોડાઈને એ વસ્તુની કિંમત ઘણી વધારે થઈ જાય છે. તમે એક વસ્તુ ખરીદતા નથી, તમે તમારો આવતો સમય વેચી નાખો છો. હપ્તો તમને આજે ખુશી આપે છે, પરંતુ આવતીકાલે ગરીબી આપે છે. હવે એક સામાન્ય ઉદાહરણ વિચારો. કોઈ માણસની માસિક આવક 30,000 રૂપિયા છે. મોબાઈલનો હપ્તો 4000, વાહનનો હપ્તો 6000, ક્રેડિટ કાર્ડનો હપ્તો 5000, કુલ 15,000 રૂપિયા દર મહિને સીધા બેંક પાસે જાય છે. હવે ઘરના ખર્ચ, ખોરાક, વીજળી, પાણી, દવાઓ, બાળકોની જરૂરિયાતો, આ બધું બાકી અડધી આવકમાં ચલાવવાનું. બચત માટે કંઈ બચતું નથી અને બચત વગર માણસ માત્ર જીવતો જ હોય છે, આગળ વધતો નથી. બેંકનો સૌથી ખતરનાક હથિયાર વ્યાજ છે. બેંક હપ્તો દેખાડે છે અને વ્યાજ છુપાડે છે. ક્રેડિટ કાર્ડ પર એક દિવસ ચૂકવણી કરવાનું ચૂકી જાઓ એટલે પછી વ્યાજ તમારી પાછળ ભૂતની જેમ લાગી જાય છે. વ્યક્તિગત લોન વર્ષો સુધી તમને બાંધી રાખે છે. બેંક તમને લોન આપીને તમારું ભવિષ્ય ખરીદે છે. તમે જેટલા વર્ષો સુધી કામ કરશો એ વર્ષોનો મોટો ભાગ પહેલેથી જ બેંકને સોંપી દીધેલો હોય છે. અને પાછું ક્રેડિટ કાર્ડ પર લખાયેલું એક વાક્ય સૌથી ખતરનાક છે, ન્યૂનતમ ચૂકવણી. તમને લાગે છે કે થોડું ભરી દઉં તો ચાલશે, પરંતુ હકીકત એ છે કે તમે અડધા ચૂકો એટલે તમે ફંદામાં વધુ અંદર ફસાઓ. વ્યાજ આખી રકમ પર ચાલે છે એટલે દંડ પણ વધે છે અને એક ક્રેડિટ કાર્ડમાંથી બીજું કાર્ડ જન્મે છે. દેવાનો એક ચક્ર શરૂ થાય છે, જેમાંથી બહાર આવવું દિવસે ને દિવસે મુશ્કેલ બનતું જાય છે. જેમ જેમ આવક વધે છે તેમ તેમ જીવનશૈલી પણ વધે છે. નવો મોબાઈલ, મોટું વાહન, મોંઘી વસ્તુઓ અને તે પણ દરેક વસ્તુ હપ્તામાં. બચતનું સ્થાન શૂન્ય બની જાય છે.
સમૃદ્ધ માણસ પહેલા વિચારે છે કે મને આ વસ્તુની ખરેખર જરૂર છે કે નહીં, જ્યારે મધ્યમ વર્ગ પહેલો જ પ્રશ્ન પૂછે છે કે હપ્તો કેટલો આવશે. અને અહીંથી જ બંને વચ્ચેનો તફાવત શરૂ થાય છે. બેંક હંમેશા જીતે છે, કારણ કે બેંક પાસે કાયદો છે, તે દંડ કરી શકે છે, જપ્તી કરવાની તાકાત છે અને તમારો ડર છે. તમારી નોકરી જાય તો પણ હપ્તો અટકતો નથી. તમે બીમાર પડો તો પણ હપ્તો અટકતો નથી. બેંક શાંત રહે છે અને તમે તૂટતા જાઓ છો. હપ્તો ફક્ત પૈસા નથી લેતો, હપ્તો તમારી ઊંઘ લે છે, તમારી શાંતિ લે છે, પરિવારની ખુશી લઈ લે છે, ઘરમાં ઝઘડા થાય છે. અને તેનું એક કારણ આ પણ હોય છે કે હપ્તો ભરવાનો છે. સાચી વાત બહુ સરળ છે. જે વસ્તુ તમને આવક કરાવી આપે છે તેની માટે હપ્તો યોગ્ય હોઈ શકે, પરંતુ જે વસ્તુ ફક્ત દેખાવ માટે કરો તેનો હપ્તો વિનાશ છે. મોબાઈલ, આડંબર, અનાવશ્યક સુખ સગવડો, આ બધું ખર્ચ છે, સંપત્તિ નથી. સંપત્તિ એ છે જે તમને આગળ વધારે, બાકી બધું તમને પાછળ ખેંચે છે. ઘણા લોકો કહે છે કે હપ્તો તો જીવનનો ભાગ છે, આજના યુગમાં હપ્તા વગર જીવવું શક્ય નથી. આ વાત સાંભળવામાં સાચી લાગે છે, પરંતુ અંદરથી ખોટી છે. લોન જરૂરિયાત માટે નહીં, લાલચ માટે વધારે વપરાય છે. જરૂરિયાત માણસને બચાવે છે અને લાલચ માણસને બાંધે છે. જ્યારે તમે હપ્તાથી વસ્તુ લો છો ત્યારે તમે એક વસ્તુ નથી લેતા, તમે તમારી આવતીકાલની સ્વતંત્રતા ગીરવે મૂકો છો. દરેક હપ્તા સાથે તમારું સ્વતંત્રતા વિચારવાનું બળ થોડું થોડું ઘટતું જાય છે. એક સમય આવે છે જ્યારે માણસને ખબર પડે છે કે તે આખું વર્ષ કામ કરે છે, પરંતુ જીવનમાં કંઈ આગળ વધતું નથી. વર્ષો પસાર થઈ જાય છે, પગાર પણ વધે છે, અનુભવ પણ વધે છે, પરંતુ ખાતામાં શાંતિ નથી વધતી. અને તેનું કારણ એક જ છે, હપ્તાઓ. દરેક નવા પગાર સાથે એક નવો હપ્તો જોડાઈ જાય છે અને માણસ પોતે જ પોતાનો પગાર બેંકને સોંપી દે છે. પછી બાકી રહે છે માત્ર જીવતા રહેવાની લડાઈ. હપ્તાઓનું સૌથી મોટું નુકસાન એ છે કે તે માણસના સપના જોવાનું પણ રોકી દે છે. તમે નવી શરૂઆત વિશે વિચારી શકતા નથી, કોઈ જોખમ લઈ શકતા નથી, નવું કામ શરૂ કરવાની હિંમત નથી કરી શકતા, કારણ કે તમારા મગજમાં એક જ અવાજ ગુંજતો રહે છે કે આ મહિને હપ્તો ભરવાનો છે. અને આ અવાજ માણસને અંદરથી ધીમે ધીમે ખોખલો કરી નાખે છે. આજે ઘણા ઘરોમાં લોનો અને હપ્તાઓના કારણે સંબંધોમાં તણાવ આવે છે. પતિ અને પત્ની વચ્ચે નાની નાની વાતે ઝઘડા થાય છે, બાળકોની ઈચ્છાઓ ટળી જાય છે, કોઈ બીમારી આવે તો પણ ડર લાગે છે, કારણ કે બીમારી કરતાં વધારે ભય હપ્તા ચૂકી જવાનો હોય છે. પૈસાની સમસ્યા માણસને એટલી અંદરથી દબાવે છે કે તે પોતાના પરિવાર સાથે ખુશીથી જીવવાનું પણ ભૂલી જાય છે. અને તેમાં પણ પાછું સમાજમાં હપ્તાને સફળતાનું ચિહ્ન બનાવી દેવામાં આવ્યું છે. મોટું વાહન, મોંઘો મોબાઈલ, નવી ચમકદાર વસ્તુ, બધું હપ્તામાં. બહારથી માણસ સફળ લાગે છે, પરંતુ અંદરથી ખાલી હોય છે. બહારથી ચમક હોય છે, અંદરથી તણાવ હોય છે. બહાર દેખાવ હોય છે અને અંદર ભય છે. આ દેખાવ માટે માણસ પોતાનું ભવિષ્ય દાવ પર લગાવી દે છે. સમૃદ્ધ લોકો અને સામાન્ય લોકો વચ્ચેનો તફાવત અહીં ફરી સ્પષ્ટ થાય છે કે સમૃદ્ધ માણસ પહેલા બચત બનાવે છે અને ફરી ખર્ચ કરે છે, અને સામાન્ય માણસ પહેલા ખર્ચ કરે છે અને પછી બચત કરવાની કોશિશ કરે છે. પરંતુ બચત ત્યારે શક્ય બને જ્યારે હપ્તાઓનું ભારણ ઓછું હોય. જ્યાં દરેક મહિને આવકનો મોટો ભાગ પહેલેથી જ બંધાયેલો હોય, ત્યાં બચત એક સપનું બની જાય છે.
હપ્તા માણસને માત્ર આર્થિક રીતે નહીં, પરંતુ માનસિક રીતે પણ કમજોર બનાવે છે. સતત દબાણ, સતત ચિંતા અને સતત ગણતરી, આ બધું માણસની વિચારશક્તિને ધીમે ધીમે ખાઈ જાય છે. માણસ નિર્ણય લેવામાં ડરે છે, કારણ કે દરેક નિર્ણય પાછળ એક જ પ્રશ્ન ઊભો રહે છે, હપ્તો ભરાશે કે નહીં? એક દિવસ એવો આવે છે જ્યારે માણસ પાછું વળીને જુએ છે અને વિચારે છે કે મેં આટલા વર્ષ કામ કર્યું, પરંતુ મારી પાસે શું છે? ત્યારે સમજ પડે છે કે મોટાભાગનું જીવન હપ્તા ચૂકવવામાં જ પસાર થઈ ગયું. આ સમજ ઘણીવાર મોડી આવે છે, પરંતુ આવે ત્યારે ખૂબ દુઃખ આપે છે. હપ્તાનો ફંદો તૂટે ત્યારે જ સાચી શાંતિ મળે છે. જ્યારે એક એક કરીને હપ્તા પૂરા થાય છે, ત્યારે માણસને સમજ પડે છે કે આઝાદી શું હોય છે, પોતાના પૈસા પર પોતાનું હક હોવાનો આનંદ શું હોય છે. ત્યારે જ સમજ પડે છે કે સાચી સમૃદ્ધિ દેખાવમાં નથી, પરંતુ સ્વતંત્રતામાં છે. આ વાત તેની જગ્યાએ બરાબર છે કે લોન લેવી સંપૂર્ણપણે ખરાબ નથી, પરંતુ તેનો ઉપયોગ સમજદારીથી ન થાય તો તે વિનાશક બની જાય છે. લોન સાધન હોવું જોઈએ, માલિક નહીં. હપ્તો જીવન સરળ બનાવવા માટે હોવો જોઈએ, જીવન નિયંત્રિત કરવા માટે નહીં. જ્યારે માણસને સમજ પડે છે કે હપ્તાઓએ તેની જિંદગી ધીમે ધીમે કાબૂમાં લઈ લીધી છે, ત્યારે સૌથી પહેલું કામ ગભરાવવાનું નહીં, પરંતુ થંભવાનું હોય છે. એક ક્ષણ માટે ઊંડો શ્વાસ લો અને પોતાને એક સવાલ પૂછો કે મારે લોનની જરૂર છે કે માત્ર દેખાડો કરવા માટેની વસ્તુઓ ખરીદવા લોન લઈ રહ્યો છું? અને આ પ્રશ્નનો જવાબ મળતા જ ઉકેલની શરૂઆત થઈ જશે. હપ્તાઓને એક કાગળ પર લખો. કેટલા હપ્તા છે, કેટલા મહિના બાકી છે, દર મહિને કેટલું જાય છે. જ્યારે આ આંકડા કાગળ પર દેખાશે ત્યારે ડર ઓછો થાય છે અને નિયંત્રણ વધે છે. હવે જે હપ્તા નાના છે, જે સૌથી પહેલા પૂરા થઈ શકે છે, તેને પહેલા પૂરા કરવાનો નિર્ણય લો. એક હપ્તો પૂરો થાય ત્યારે જે માનસિક રાહત મળશે એ આગળ વધવાની શક્તિ આપશે. પછી પોતાની જીવનશૈલી પર સચોટ નજર નાખો. આજે જે વસ્તુ વિના જીવવું શક્ય છે તે વસ્તુને થોડીવાર માટે છોડી દો. આ ત્યાગ કમજોરી નથી, આ સમજદારી છે. દરેક ખર્ચ જે હપ્તા તરફ દોરી જાય છે તેને થોડો સમય માટે અટકાવવો જરૂરી છે, કારણ કે સાચી સમૃદ્ધિ થોડી મોજમાં નથી, પરંતુ લાંબા સમયની શાંતિમાં છે. આપત્તિ માટેની બચત બનાવ્યા વિના કોઈ નવી લોન ન લો, કારણ કે જીવન ગમે ત્યારે પૂછ્યા વિના મુશ્કેલી મોકલે છે. અને જ્યારે મુશ્કેલી આવે અને બચત ન હોય ત્યારે માણસ ફરી હપ્તાના ફંદામાં ફસાઈ જાય છે. થોડા થોડા પૈસા બાજુ પર રાખવાની ટેવ પાડો, કારણ કે તે જ બચત માણસને લોન સામે મજબૂત બનાવે છે. અને ક્રેડિટ કાર્ડની બાબતોમાં તો સૌથી કઠોર નિર્ણય લો અને જો બની શકે તો તેનાથી દૂર જ રહો, કારણ કે ક્રેડિટ કાર્ડ લેવું એ સહેલું લાગે છે, પરંતુ તે અંદરથી સૌથી ખતરનાક છે. અને ક્રેડિટ કાર્ડ લો તો પણ જેટલું શક્ય હોય એટલું પૂરેપૂરું ચૂકવવાનો પ્રયત્ન કરો. અને ક્રેડિટ કાર્ડનો ઉપયોગ તો સુવિધા તરીકે જ રાખો, સહારા તરીકે નહીં. લોનનો ઉપયોગ ફક્ત ત્યારે જ યોગ્ય છે જ્યારે તે આવક વધારવામાં મદદ કરે. જે વસ્તુ ફક્ત દેખાવ માટે છે તેની પાછળ ભવિષ્ય બાંધવું યોગ્ય નથી. હપ્તો તમને ધનિક નહીં બનાવી દે, હપ્તો તમને વ્યસ્ત અને ગરીબ બનાવે છે. બેંક તમારી દુશ્મન નથી, પરંતુ દોસ્ત પણ નથી. જો તમે હપ્તાને કાબૂમાં નહીં લો તો હપ્તો તમને કાબૂમાં લઈ લેશે. પછી જ્યારે ધીમે ધીમે હપ્તા ઓછા થાય છે અને માણસને સમજ પડે છે કે જીવન તો લોન વગર પણ ચાલે છે અને તે પણ વધારે શાંતિથી ચાલે છે.
કારણ કે સાચું સુખ મોટા ઘર, મોંઘી ગાડી કે ચમકદાર વસ્તુઓમાં નથી, પરંતુ એ શાંતિમાં છે કે તમારો આવતો મહિનો તમારો છે, તમારી આવક તમારો નિર્ણય છે અને તમારી શાંતિ કોઈ બેંકના હપ્તા પર આધારિત નથી. આજે તમે જે સાંભળ્યું એ કોઈ કહાની નથી, એ લાખો મધ્યમ વર્ગના ઘરોની હકીકત છે. આ વાત જો હૃદય સુધી પહોંચી હોય તો આ વાત બીજા સુધી જરૂરથી પહોંચાડજો, કારણ કે શક્ય છે કે કોઈ માણસ આજે પણ હપ્તાના ફંદામાં શાંત રીતે ગૂંટાતો હશે અને કદાચ આ એક મેસેજ, આ એક સમજ કોઈનું જીવન બદલી શકે છે.